ઉમેદવારો જે છે તે પોતાના શિક્ષણ સહાયકના બીજા રાઉન્ડ માટે થઈ અને આંદોલન કરતા જોવા મળી રહ્યા છે. પોસ્ટર બેનર સાથે તમામ લોકો જોવા મળી રહ્યા છે અને સાથે બેનરની અંદર એ પણ દર્શાવવામાં આવ્યું છે કે અડધી ભરતી બાકી છે, અમારી નોકરી બાકી છે, એવા પોસ્ટર બેનર સાથે તમામ લોકો જે છે તે અત્યારે હાલ અહીંયા આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે જે પ્રકારે જે ભરતીની જે પ્રક્રિયા ચાલી રહી છે તેમાં વધુ લોકોની સમાવેશ થાય તે પ્રકારની માંગ સાથે આ તમામ લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે. સાથે વાત કરીશું, કેટલા રાઉન્ડની અત્યાર સુધીમાં ભરતી થઈ છે? આપ આ બીજા રાઉન્ડની વાત કરી રહ્યા છો, આપની વાત શું છે?
ફર્સ્ટ રાઉન્ડની જ અત્યારે ભરતી થઈ છે અને એમાંય આ બધા ઉમેદવારોની કહેવું છે કે ભરતી અત્યારે જગ્યાઓ ઘણી બધી ઓછી છે અને જગ્યા વધારો અને ભરતી કરો.
જગ્યા વધારો, ભરતી કરો તે પ્રકારની માંગ સાથે આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. અત્યાર સુધીમાં કેટલી ભરતી કરવામાં આવી છે, હવે કેટલી માંગ છે આપની અને શું માંગ છે?
અમારી એક એક જ માંગ છે કે હજી પહેલો રાઉન્ડ પડ્યો છે અને પૂરી ભરતી થઈ નથી, કુદાકુદી થઈ છે ગવર્મેન્ટ ગ્રાન્ટેડ હાયર સેકન્ડરી અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ માધ્યમિક સેકન્ડરી. તો અમારી એક જ માંગ છે કે પહેલાં પૂરી જેટલી જગ્યા આપી છે એટલી હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં જગ્યા પૂરી કરવામાં આવે, પ્લસ જૂના શિક્ષકોની ગ્રાન્ટેડમાં જે બદલી થયેલી છે એ જગ્યા ખાલી પડેલી છે, તો એ જગ્યામાં અમને અમારી જગ્યા હક આપવામાં આવે. અમે બધાએ દ્વિસ્તરીય પરીક્ષા એક મહિનાની અંદર તૈયારી કરીને અમે જે પરીક્ષા પાસ કરી છે, દિવસ રાત ઉજાગરા કર્યા છે, પૈસાની બરબાદી કરી છે, અમારી મહેનતનું ફળ અમને આપવામાં આવે. અમે જ્યારે કિનારે આવીને ઊભા છીએ ત્યારે અમારો હક છીનવાઈ રહ્યો છે. બસ અમને અમારી માંગ પૂરી કરો. અમે કાબિલ છીએ, અમને અમે રહી નથી ગયા, અમને રાખી દેવામાં આવ્યા છે. તો સરકારશ્રી પાસે અમારી એક જ અપીલ છે, એક નમ્ર વિનંતી છે કે અમને
ચોક્કસથી તો આ નમ્ર વિનંતી કરી રહ્યા છે અને આ પ્રકારનું આવેદન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં જે ટેટ ના જે ઉમેદવારો જે છે તે શિક્ષણ સહાયકની ભરતી થાય તે માટેની રજૂઆત કરવા માટે આવે છે. ક્યાં ક્યાં રજૂઆત કરવા માટે આવ્યા છો અને શું મુખ્ય રજૂઆત છે, કોને અહીંયા આવેદન પત્ર આપવાના છે?
અહીં અમે જે આપણે મુકેશ કુમાર સાહેબ જે છે એમને આવેદન આપવાના છે.
મુકેશ કુમાર સાહેબ.
અમારો મેઇન મુદ્દો છે બીજો રાઉન્ડ જાહેર કરો અને કેટલાક વિષયોમાં જે રિઝલ્ટ ઓછું છે તે એમાં જે હજુ સીટો રહી ગઈ છે ભરવાની, જેમ કે અંગ્રેજી છે, મનોવિજ્ઞાન છે, તત્વજ્ઞાન છે, ભૂગોળ છે, એ બધા વિષયોમાં કટ ઓફ ડાઉન લાવી અને જે સીટો છે એ પૂરી ભરવામાં આવે, એ મેઇન અમારો મુદ્દો છે.
જો આ પ્રક્રિયા પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં કેવી રૂપરેખા તમે ઘડવામાં આવી છે અને શું કરશો?
સર, અમે અમદાવાદ છે ને જ્ઞાન સહાયકનો કેમ્પ હતો, ત્યાં હમણાં બે દિવસ પહેલાં જ ગયા હતા, બરોબર છે? તો ત્યાં અમને આશરે હજાર જેટલી જગ્યાઓ ખાલી હતી અને સો જેટલા જ જ્ઞાન સહાયકો માટે જે મેરિટમાં આવતા ઉમેદવાર આવ્યા હતા, તો આશરે ત્યાં પણ નવસો જગ્યા ખાલી રહે અને સો ઉમેદવારમાં હું પણ ગયો હતો, પણ આટલા બધા નવસો ત્યાં ખાલી, એક જિલ્લામાંથી જો હજાર જ્ઞાન સહાયકો એમને લેવા પડતા હોય તો સરકાર પાસે ખૂબ જ ખાલી જગ્યાઓ છે.
સાહેબ, આવ્યો આવેદન એ જૂનું, આ નવી માંગ છે. તમે રૂબરૂ લઈ જવો તો નહીં.
આશરે નવથી બારમાં પંદર હજાર જેટલી ખાલી જગ્યાઓ છે. એ જ્ઞાન સહાયક એ લોકો કહેતા હતા કે અમે વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વૈકલ્પિક, પરંતુ હવે આ એક કાયમી બની ગઈ છે. અને અમારા જેવા જ્ઞાન સહાયકો નહીં પરંતુ અમને કાયમી શિક્ષક બનવાનું છે. અમે સારામાં સારું મેરિટ ધરાવીએ છીએ. અમે ડીવી પણ કરાવ્યું છે બધા ઉમેદવારોએ, જેટલા ઉમેદવાર અહીં હાજર છે બધા ઉમેદવાર દરેક વિષયમાં ડીવી કરાવ્યું છે, તો એમને કાયમી નોકરી મળે, બરોબર છે. અમે દસ વર્ષથી આ પરીક્ષાની મહેનત કરીએ છીએ. અમારી ઉંમર પાંત્રીસ વર્ષની નજીક છે, એ આટલા આ અમારી માટે છેલ્લી પરીક્ષા સાબિત થાય એવું છે. તો અમને આ ભરતીમાં સમાવવામાં આવે. અને સરકાર પાસે ઘણી ખાલી જગ્યાઓ છે. જૂના શિક્ષકોની ભરતી, ભરતી શબ્દ આમ તો વાપરી જ ના શકાય, કેમ કે બદલી હતી, કેમ કે શિક્ષકોનો સરકારી દસ વીસ વર્ષથી પગાર થતો હતો, બરોબર છે. તો સરકારે હવે જૂના શિક્ષકોની જે આશરે ચાર હજાર જગ્યાઓ હતી, આઠસો જગ્યાઓ આચાર્યની હતી, અને આપણે કહીએ એકત્રીસ પાંચ બે હજાર પચીસે જે નિવૃત્ત થતા શિક્ષકો એ પંદરસો જેટલી સંખ્યા, એટલે કુલ એકંદરે ગણીએ તો એ પાંચ હજાર જગ્યાઓ એ થાય. અને આ ભરતી દસ હજાર સાતસોની છે, એમાં આશરે પાંત્રીસો જગ્યા એટલી ખાલી છે. એટલું સાહેબે કીધું હતું, કેમ કે અગિયાર બારમાં છે સરકારી અને ગ્રાન્ટેડમાં એમાં બારસો એક્યાસી ઉમેદવાર કોમન હતા, મતલબ કે બે શાળા ફાળવણી થઈ હતી. અને નવ દસમાં તે બારસો એકતાલીસ કોમન હતા, બે શાળાઓ ફાળવણી એટલે પચીસો તો એ શાળા બાકી રહે. અને હજાર જેટલા ઉમેદવાર જે બીજી પરીક્ષામાં પાસ થયેલા છે એ ગેરહાજર રહ્યા હતા. એટલે સરકાર સત્વરે આ ખાલી જગ્યા પાંત્રીસો ભરે અને પાંચ હજાર જેટલી જે જૂના શિક્ષકોની ખાલી જગ્યા છે ઓલરેડી બે વર્ષથી છે તો એ ભરવામાં આવે.
ચોક્કસ. તો જૂની જે પ્રથમ રાઉન્ડ પૂરો થઈ ચૂક્યો છે, બાકીની જે જગ્યા ખાલી છે તે પૂર્ણ ભરવામાં આવે તે પ્રકારની માંગ સાથે આજે વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે છે ત્યાં ઉપસ્થિત થયા છે અને તમામ લોકો જે છે તે પોતે આવેદનપત્ર આપશે અને પોતાની માંગ અંગે અડગ રહેશે તે પ્રકારની વાત આ તમામ ઉમેદવારો પાસેથી સાંભળવા મળી છે. હિતેશ પ્રતાપ ન્યૂઝ એટીન ગુજરાતી, ગાંધીનગર.